નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ઇતિહાસની અંદર જે આપણું પ્રકરણ નંબર 1 છે કે પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સાધનો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે મિત્રો આ ચેનલ ઉપર તમને ધોરણ 11ના તમામે તમામ વિડીયો જોવા મળી જશે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે ના જોડાયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ત્યાં પણ તમે અચૂકથી જોડાઈ જજો. તો હવે આપણે શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃત જવાબ લખો. એમાં પહેલો, ઇતિહાસ લેખન એટલે શું તે જાણવાના સાધનો જણાવો. તો એનો મિત્રો સંપૂર્ણ પ્રશ્નોને તેના જવાબો લખેલા હશે. મિત્રો આમાં જવાબો વિસ્તૃત હશે એટલે આપણે જો બધા જ જવાબોને ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ અને બોરિંગ બની જશે, માટે તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખી શકો છો. તો મિત્રો આ છે અને નીચે તેના પ્રશ્નોનો જવાબ છે, તમે જોઈ શકો છો. મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો છો. નેક્સ્ટ મિત્રો આગળ જણાવીએ કે ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાયના સોલ્યુશન અમારી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ પ્લેલિસ્ટો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જોવા મળી જશે. અને આ સ્વાધ્યાયની PDF પણ તમારે કઈ રીતે મેળવવાની છે એની પણ માહિતી તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જોવા મળી જશે. તો મિત્રો ત્યાં જઈને તમે PDF પણ ડાઉનલોડ કરી શકો છો. નેક્સ્ટ હવે આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ. તો બીજો પ્રશ્ન છે કે ઇતિહાસ લેખન અંગે અલેખિત સાધનોની માહિતી આપો. તો અલેખિત સાધનોની માહિતી નીચે મુજબ છે. તો ઇતિહાસકારો પુરાતત્વીય સાધનોને અલેખિત સાધનો તરીકે ઓળખાવે છે. પ્રાચીન પથ્થરો, ધાતુઓ, માટીના વાસણો, મુદ્રાઓ, હાડપિંજરો, નૃવંશશાસ્ત્રીય સાધનો વગેરેને અલેખિત સાધનો કહેવામાં આવે છે. નીચે પણ મિત્રો એનો જવાબ છે વિસ્તૃતમાં, જે તમે જોઈ શકો છો. આ મિત્રો તે બીજા પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ છે. નેક્સ્ટ હવે આપણે ત્રીજા પ્રશ્ન તરફ જઈએ કે ઇતિહાસકારો સમય કઈ રીતે નક્કી કરે છે સ્પષ્ટ કરો. તો ઉત્ખનન દરમિયાન મળી આવેલા અવશેષોનો સમય નક્કી કરવા માટે તેઓ કેટલીક વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. તેમાંથી સૌથી મહત્વપૂર્ણ પદ્ધતિ છે રેડિયો કાર્બન C14 પદ્ધતિ, એટલે કે કાર્બન ડેન્ટિક પદ્ધતિ. નેક્સ્ટ હવે જોઈએ, આ પદ્ધતિ પ્રમાણે કાર્બન 14 એ તમામ પ્રકારના સજીવોમાં રહેલું તત્વ છે. સજીવોના મૃત્યુ બાદ કાર્બન 14 ફરીથી વાતાવરણમાં ભળવા લાગે છે અને વાતાવરણમાં તે કેટલી હદે ભળી ચૂક્યો છે તેના પરથી કોઈપણ સજીવની ઉંમર નક્કી કરવામાં આવે છે. વનસ્પતિના અવશેષો અને તેની સાથે પરાગ વિશ્લેષણની પદ્ધતિનો ઉપયોગ કરી તેની ઉંમર નક્કી કરવામાં આવે છે. ભૂસ્તરશાસ્ત્રીય અભ્યાસથી ખડકો અને ખાણોમાંથી કેટલા જૂના સમયમાં ધાતુઓ મળ્યા આવી હશે તે નક્કી થઈ શકે છે. આમ ઉપરોક્ત વિવિધ સમયગાળાથી નક્કી કરવામાં આવે છે. ચોથું જોઈએ કે ભારતીય ઇતિહાસ લેખનની પરંપરા સમજાવો. તો મિત્રો, તેનો નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. આ તેનો મિત્રો સંપૂર્ણ જવાબ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખી શકો છો. તમામ ટોપિક મિત્રો પાડીને લખેલા છે. તમારે એક્ઝામની અંદર તમારા ચોપડાની અંદર પણ આવી જ રીતે ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને તમને લખવાની આદત પડે અને પ્રશ્નોના જવાબ પણ સરસ રીતે લાગે. તો મિત્રો, આ તેનો સંપૂર્ણ જવાબ છે. નેક્સ્ટ, હવે પાંચમા પ્રશ્ન તરફ જઈએ કે વિદેશી મુસાફરોના વૃત્તાંતો ભારતનો ઇતિહાસ જાણવાનું મહત્વપૂર્ણ માધ્યમ છે, સમજાવો. તો મિત્રો, એમાં જવાબ આવશે કે વિદેશી મુસાફરોના વૃત્તાંતો ભારતનો ઇતિહાસ જાણવાનું મહત્વપૂર્ણ માધ્યમ હતા, કારણ કે પ્રાચીન કાળથી ભારત વિદેશો સાથે સંપર્કમાં રહ્યું છે. અનેક વિદેશીઓ ભારતમાં આવતા રહ્યા છે. તેમણે ભારત વિશે જે કાંઈ લખ્યું છે તે પણ ઇતિહાસ જાણવાના મહત્વપૂર્ણ સાધનોમાં સ્થાન પામે છે. પ્રાચીન ભારતમાં ગ્રીસ, રોમ અને ચીનમાંથી યાત્રાળુઓ આવ્યા હતા. નેક્સ્ટ, કેટલાક રાજદૂતો હતા તો કેટલાક ધર્મના અભ્યાસ માટે આવેલા, તો કેટલાક વેપાર વાણિજ્યનો હિસ્સો બનીને આવ્યા હતા. આ બધાએ ભારત વિશે ઘણું બધું લખાણ કર્યું છે. આમ આપણે સ્થાનિક સાહિત્ય અને વિદેશીઓને લખેલી પ્રવાસ નોંધોને મેળવીને ભારતનો ઇતિહાસ વધુ સ્પષ્ટ રીતે લખી શકીએ છીએ. મિત્રો, નીચે તેનો ટોપિક વાઇઝ જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આ મિત્રો તેનો જવાબ છે, જે તમે જોઈ શકો છો. જોઈએ કે બીજો કે ટૂંકમાં જવાબ આપો, વેદો કેટલા છે અને કયા કયા? તો આપણે બધાને ખબર હશે, વેદો 4 છે, જેના નામ નીચે મુજબ છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. બીજો છે કે મહત્વપૂર્ણ બૌદ્ધ ગ્રંથિની ચર્ચા કરો. તો બૌદ્ધ ધાર્મિક સાહિત્યમાં ત્રિપિટક સૌથી મહત્વપૂર્ણ ગણાય છે. તેમાં સુત્તપિટક, વિનયપિટક અને અભિન્ન પિટકનો સમાવેશ થાય છે. સુત્તપિટકમાં ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા કરવામાં આવી છે, જ્યારે વિનયપિટકમાં બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમોનો સમાવેશ થાય છે, જ્યારે અભિમ્મ પિટકમાં બૌદ્ધ તત્વજ્ઞાન જોવા મળે છે. આ સિવાય બૌદ્ધ સાહિત્યમાં જાતક કથાનું જ્ઞાન બહુ જ અગત્યનું છે. ત્રીજો જોઈએ કે સંગમ સાહિત્ય વિશે માહિતી આપો. તો સંગમ સાહિત્યની માહિતી આપણે જોઈએ તો દક્ષિણ ભારતમાં ધર્મોત્તર સાહિત્યમાં સૌથી શ્રેષ્ઠ સંગમ સાહિત્યને ગણાવી શકાય. તેની રચના તમિલ ભાષામાં થઈ છે. તેના રચયિતા અનેક કવિઓ હતા. મદુરાઈમાં આવા 3 સંગમો થયા. તેમાં રચાયેલું સાહિત્ય એટલે સંગમ સાહિત્ય. આ સાહિત્યમાં રાજાઓ અને શૂરવીરોની પ્રશસ્તિમાં રચવામાં આવેલી લાંબી ટૂંકી કવિતાઓનો સમાવેશ થાય છે. આ કવિતાઓ રાજદરબારોમાં ગાવામાં આવતી હતી. આ સાહિત્યમાં શિલાદિગરમ અને મણિમેખલાઈ જેવા વિખ્યાત મહાકાવ્યનો પણ સમાવેશ થાય છે. ઈસવીસન પૂર્વે 300થી લઈને ઈસવીસન 300 સુધીના સમયગાળાના દક્ષિણ ભારતના રાજકીય, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પરિવેશને સમજવા માટે સંગમ સાહિત્ય સૌથી શ્રેષ્ઠ માધ્યમ છે. સંગમ સાહિત્યમાં કરવામાં આવેલા વર્ણનોનું સમર્થન પુરાતત્વશાસ્ત્રીઓએ તેમજ વિદેશી પ્રવાસીઓએ પણ કર્યું હતું. નેક્સ્ટ હવે જોઈએ ચોથો કે સિક્કાઓ ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે, સમજાવો. તો એ પ્રશ્નનો જવાબ જોઈએ તો સિક્કાઓ ઇતિહાસ જાણવા માટેનું બહુ જ અગત્યનું સાધન ગણાય છે. સિક્કાઓ અભ્યાસને મુદ્રાશાસ્ત્ર કહેવામાં આવે છે. આ શાસ્ત્ર સિક્કાનો સમય, તેની લિપિ, તેનું ધાતુ વગેરે ઉપર અધ્યયન કરી ઇતિહાસ તારવી આપે છે. સિક્કાઓ ઉપર જોવા મળતા પ્રતીકો અને ચિત્રોની મદદથી પણ ઇતિહાસ જાણવા મળે છે. ભારતમાં સૌથી જૂના સિક્કા પંચમાર્ક સિક્કા છે. તે ચાંદી અને તાંબાના બનેલા હતા અને તેનો સમયગાળો ઈસવીસન પૂર્વે 5મી સદીનો ગણાય છે. આ સિક્કાઓ જુદા જુદા આકારના હતા. નેક્સ્ટ પ્રશ્ન છે પાંચમો કે ભારતમાં મળી આવેલા સ્મારકો જણાવો. તો રાજાઓ અને સામાન્ય લોકોના રહેઠાણ તથા મંદિરો જેવા સ્થાપત્યોમાંથી જે તે કાળની વાસ્તુકલાનો વિકાસ જાણવા મળે છે. આગળ પણ મિત્રો તેનો જવાબ છે જે તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો, અવશેષોનો સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? તો આવશે ઓપ્શન ડી C14. આ પ્રશ્ન તમારે યાદ રાખવાનો છે, પરીક્ષાની અંદર પૂછાવાની સંભાવના 100% છે. બીજો છે કે બૌદ્ધ સાહિત્યમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? તો આવશે સી ત્રિપિટક નામનો. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે રાજતરંગિણી ગ્રંથના રચયિતા કોણ છે? તો આવશે ઓપ્શન એ કલ્હણ. ચોથો, સંગમ સાહિત્યની રચના ક્યાં થઈ હતી? તો આવશે ડી મદુરાઈમાં. નેક્સ્ટ જોઈએ તો પાંચમો કે ભારતના કયા સિક્કા સૌથી જૂના હોવાનું મનાય છે? ઓપ્શન એ પંચમાર્ક સિક્કા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 11નો ઇતિહાસનું જે પ્રથમ ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.